આમોદ કોર્ટ જવાના રોડ ઉપર રાત્રિના સમયે આશરે 6 ફૂટ લાંબો મગર જોવા મળતા મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું ને આમોદ કોર્ટ જવાના રોડ ઉપર આમોદના કેટલાક યુવાનોએ રાત્રિના સમયે મગર જોવા મળ્યો હતો અને જેથી તેમણે Amod range forest officer Ramesh ચૌહાણને જાણ કરતા રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણની સૂચના અને માર્ગદર્શન મુજબ તથા ફોરેસ્ટ જશુભાઈજી પરમાર અને બીટગાર્ડ અનિલ કડિયાર અને વિપિન પરમાર તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશનના અંકિત પરમાર તથા જીવદયા કાર્યકર અનિલ ચાવડાને સાથે રાખી ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરીએ લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યું હતું.